હાલો મિત્રો, ઘણા દિવસ પછી આજે એક વીડિયો બનાવું કે ન બનાવું એ વિચાર કરું છું હજી. એમાં એવું થાય પોપટ થઈ જાય હાલતા હાલતા. આમાં હજી વાડીએથી ઓલી લાઇટ ચાલુ કરીને આવ્યો છું, મોટર હજી લાઇટ આવી. અહીંયા નાકે પૂગ્યો એટલે લાઇટ વહી ગઈ. જો ધાણીમાં પાણી હાલે છે અને અહીંયા હવે ખરા મધાનો તડકો હોય ખડાડ કરતો, પછી અહીંયા બેહવું એટલે તડકે જવાનું પાછું મન થાય નહીં. એ ધાણાને પારા ઉપર હાલે ને પારા ભીના હોય ને એમનો પગ બેસતા જાય કાંડા લગી. હાલો હાલ્યા જઈને વિડીયામાં આપણે ધાણી બાણી કેપ્ચર કરી જાય. ઘઉં જોતા આવીને ઘઉં છે, તુવેર છે, વાઈફ છે. પણ વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બેક કેમેરે મળીએ, બાય. જો આમ ધાણી કેટલી મસ્ત આવે. ક્યારે કેમ બાંધેલે? જો આમનો ગોલાઈ વાળા ફૂલ ગોલાઈ વાંથી આમનો જાહેર બાજરો એક નંબર ઉગ્યા છે. આપણે ઉરિયાની ઠેલી કેપ્ચર કરીએ. એમાં પાણી હાલતું હતું. વાવણિયું છે, ધોરું પીળી ઉરિયાની ઠેલી છે. ભાગ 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 છેટું ભાગ. આમાં ફૂલ બધાય ખરી ગયા. વાહ વછારે એમને જ્યાં પાણી ભરે ત્યાં છે બધાય ફૂલ. આમાં બધાય નથી. જો આ ક્યારે બધાય સાફ થઈ ગયા. એક પાણી પી લે ને તો વાટવાની તૈયારી 6 થી 7 દિવસમાં. અહીંયા આપણો હોલ છે, હોલ. મજૂર હોય ને વાડીએ એનો હોલ છે. જો ઘઉં હાવ પીરા પડી ગયા. એ 8-10 દી હવે હાર્વેસ્ટર મળે એટલે પૂરું પૂરા સુખાઈ ગયા. નકર તો લીલા લેખાર જેવા હતા. પછી આ શું છે ને એ ખબર નથી, કંઈક કહેવાય અને મૂરા તો નથી. પછી મેથી છે, ધાણા ભાજી હતી એ બધી વટાઈ ગઈ ને અટાણે કોંગ્રેસી ખડ ઊભો જમાવટ. કોંગ્રેસી ખડ બહુ થઈ. ઓલી તુવેર હતી, તુવેર વટાઈ ગઈ. એમાં ચણા છે હજી, ચણા. હા, લાઇટ આવી તો ગઈ છે, તો ફિર મારી મોટર કેમ બંધ પડી? આનું મજા આવે આપણે ઘડીએ વારે મોટર ચાલુ કરવી, બંધ કરવી. એક તો ધાણીના ક્યારામાં હાલવાની બહુ દિક્કત થાય છે. આપણે ઠક ઠક્યું ટ્રેક્ટર ટક ટક્યું ને જો કૂવો છે, કૂવામાં જોઈએ આપણે અત્યારે કેટલો ઊંડો ગયો છે. ચૈણા આમ રામ ભરો હોય છે, બહુ પાસે એવા છે એટલે ચૈણા એમ કહેવાય કે ચૈણા છે. હું એવું બધું ન કહેવાય કે ચૈણા હારામાં હારા છે, નકારાય નહીં ને વખાણાય નહીં. એમ તો છે હો પાણી. એમ કેમેરામાં એમ કેપ્ચર ન થાય, આમ થાય. પાણી ક્યાં જાય જોઈ. તો હાલો મળીએ આગે આગે ક્યાં હોતા હે. લાઈક ને સબસ્ક્રાઈબ ન ભૂલો. હું જાજુ કહીશ નહીં, મને શરમ લાગે, એટલે તમારે તમારી રીતે જ સબસ્ક્રાઈબ ને લાઈક કરી નાખવાનું. ને આપણે પાછો પકડીએ ધાણીનો પારો. દિક્કત વાળું થાય, હાલી ન હગીએ, ફરતું પાણી પાયેલું હોય ને પગ ખૂંચી જાય. હવે જો મેથીમાં ચીંગુ આવી ગઈ, પાકી ગઈ મેથી. ચીંગુ થોડી કાચી છે, ખાલી ચીંગ છે ને મેથી છે હો. જો આ હું છે ને એ ખબર નથી, મજૂરે વાવ્યું છે. ચલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને સપોર્ટ પૂરેપૂરો.